પ્રિય દર્શકો, આ વાત છે સન બે હજાર પાંચ, એટલે કે આજથી ઓગણીસ વર્ષ પહેલાની, ગુજરાતમાં ગઢડા તાલુકાના નિંગાળા ગામની. ત્યાંના એક નિષ્ઠાવાન વાણંદ હરિભક્ત, તેમનું નામ દલસુખભાઈ જયંતિભાઈ કંડોળિયા. તેઓ વર્ષોથી સંતોના મુંડનની સેવા ખૂબ ભાવથી કરે છે. આજ તેમના માતુશ્રીની વાત કરવી છે. તેમના માતુશ્રીનું નામ હીરાબા. બાને ગળામાં કેન્સરનો રોગ થયો હતો. દલસુખભાઈ અને એમનો પરિવાર માતાની સેવા કરતા. છેલ્લા પંદર દિવસથી તો તેમના ગળા નીચે પાણી પણ ઉતરતું નહીં, તેથી નળી મૂકીને પ્રવાહી આપતા. તેને કારણે બાથી કાંઈ બોલી શકાતું નહોતું. પ્રિય દર્શકો, વિક્રમ સંવત બે હજાર એકસઠ ચૈત્રવદ નવમી તારીખ બે પાંચ બે હજાર પાંચ સોમવારની આ વાત છે. દલસુખભાઈ રોજ રાત્રે બા પાસે બેસતા, એ જ રીતે આજે પણ તેઓ માતા પાસે બેઠા હતા. થોડા કીર્તન ભજન કર્યા. દલસુખભાઈએ ભક્ત ચિંતામણીના પ્રકરણ વાંચ્યા. પછી તેઓ સુવા ગયા. રાત્રે એક વાગે દલસુખભાઈના પત્ની હેતલબેન બાની બાજુમાં બેઠા હતા. ત્યાં બા સ્પષ્ટ શબ્દોમાં બોલ્યા કે આ કાળા ડગલાવાળો મારી સામું જોઈને આંખો કાઢે છે, એટલે કે એમનો કાળ લેવા આવ્યો હતો. બા કહે છે કે આને અહીંથી કાઢો. એ સાંભળીને હેતલબેન એમના પતિ દલસુખભાઈને જગાડે છે. તેઓ તરત બા પાસે આવ્યા. બાએ કીધું કે આ કાળા ડગલાવાળો મોટો પુરુષ મને મોટી મોટી આંખો કાઢીને બીવરાવે છે. ત્યારે દલસુખભાઈ પોતાની માતાના માથા ઉપર હાથ ફેરવવા લાગ્યા અને સ્વામિનારાયણ સ્વામિનારાયણ ભજન કરવા લાગ્યા. ત્યારે હીરાબાએ કીધું કે બેટા, તું હાથ ફેરવવા લાગ્યો ને એટલે પેલો કાળા ડગલાવાળો ભાગી ગયો. ત્યારે દલસુખભાઈએ એના પત્નીને કહ્યું કે ભક્ત ચિંતામણી મહોત્સવ વખતની સંતોએ આપેલી પ્રસાદીની સાકર છે તે તું પાણીમાં ઘોળીને લેતી આવ. તેમના પત્ની તે લેવા ગયા ને આ બાજુ દલસુખભાઈએ ભક્ત ચિંતામણીના શાંતિ પાઠના પ્રકરણો વાંચવાનું ચાલુ કર્યું. થોડી વારમાં તેના પત્ની પ્રસાદીની સાકરવાળું પાણી લઈને આવ્યા, એટલે દલસુખભાઈએ તે પાણી પ્રેમથી પોતાની માતાને પીવડાવી ને શાંતિપાઠ કરવા લાગ્યા. પ્રિય દર્શકો, આ શાંતિપાઠની તાકાત જુઓ. થોડી વાર થઈ ત્યાં હીરાબા સ્વસ્થપણે એકદમ સભાન હોય એ રીતે ચોખ્ખા શબ્દોમાં બોલ્યા કે બેટા દલસુખ, આ જો કેટલા બધા સંતો સાથે સ્વામિનારાયણ ભગવાન આપણે ઘેર આવ્યા છે. આ હા હા, કેટલા રૂપાળા છે. લે, મહારાજ સંતો સાથે રાસ રમે છે. બાને જેવું દેખાય છે તેવું બોલી રહ્યા છે. મહારાજે એમને એવા દર્શન દીધા. બા કે જુઓ રાસ રમે છે તે તમે બધા ઉઠો અને પગે લાગો. દલસુખભાઈ કે ક્યાં છે બા?
બા કે આ રહ્યા, મને તેડવા આવ્યા છે અને હું તેમની સાથે જાઉં છું. એમ છેલ્લે એટલું બોલ્યા ત્યાં બાનો દેહ છૂટી ગયો. પ્રિય દર્શકો, આ તો જાણે આજકાલની વાત છે. તેથી પ્રભુ આવતા ને આજ નથી આવતા એવું નથી. સાચો ભાવ જોઈએ, ભક્તિ જોઈએ. આપણે સૌ બહુ જ ભાગ્યશાળી છીએ એ વાત જરાય ખોટી નથી. બસ એ જ સૌને ભાવથી જય સ્વામિનારાયણ.